નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા નારી રોડ હાઉસિંગ બોર્ડ વસાહતમાં પાઉંભાજી અને ચાઇનીઝની લારી ધરાવતા યુવાન ઉપર હુમલો કરી ઘર ઉપર સોડા બોટલના ઘા કરી વાહનોમાં todfod કરનાર ત્રણ શખ્સની પોલીસે dharapakad કરી છે. મારામારી અને તોડફોડની આ ઘટના અંગે છ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. બોરતળાવ પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી હતી અને ત્રણેય શખ્સને ઘટના સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં સામેલ અન્ય ત્રણ શખ્સને ઝડપી લેવા બોરતળાવ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.